પછી એક દુઃખ નજરે પડે છે. પિતાજીએ ઝેર પીને આત્મહત્યા કરી. તેમની મિલકતની બધી જ જવાબદારી મારા શિરે આવી ગઈ.
મિસિસ સીતા, મજામાં તો ખરા?
પધારો મેનેજર સાહેબ, શું કામે આવ્યા છો?
હા, તમારા પિતાજીને મરી ગયે આજે પંદર દિવસ થયા, તો એ સ્વપ્ન ભૂલવું જોઈએ અને ભવિષ્યનો રસ્તો તો નિર્માણ કરવો જોઈએ. જો તમારા પિતાજીએ મરતી વખતે આ બે કરાર કરેલા છે, એકમાં આત્મહત્યાનો કરાર અને બીજો આપના ભવિષ્યનો રસ્તો.
કોઈ અનિવાર્ય સંજોગોના લીધે હું આત્મહત્યા કરું છું, એમાં કોઈ જવાબદાર નથી. મારી ઈચ્છા એવી છે કે સુખથી ચાલે એટલો પૈસો મેઘજીને આપી બાકીની મિલકત વિદ્યુત લતાને એ શરતે મળે કે તે મેનેજર શંકરલાલ સાથે લગ્ન કરે. આ બીજો કાગળ મારા પિતાજીએ લખ્યો છે.
હા, જરૂર.
આ કાગળ તો બનાવટી દેખાય છે.
નહીં, કમતા હાથે લખેલો છે ને તેથી બનાવટ લાગે છે, બાકી મારી હાજરીમાં લખાયેલો છે.
ત્યાં તો મારા પિતાજીની આત્મહત્યાનું પ્રયોજન પણ તમે જાણતા હશો.
બહુ સારી રીતે. વર્ષો પહેલા તમારા પિતાજીના હાથે એક આવૃદાર આસામીનું ખૂન.
ચૂપ થાવ.
મારો મોઢું બંધ રાખવા માટે માત્ર એક જ માર્ગ,
એટલે
તું મારી સાથે લગ્ન.
લગ્ન?
હા,
તારી સાથે લગ્ન? મેઘજી સાથે મારા પિતાજીએ મારું વાગદાન દીધું તે શું ફોક કરું?
આટલું બધું એજ્યુકેશન લીધા પછી આવા જૂના વિચારનો છો?
અને તમે પણ આટલું બધું એજ્યુકેશન લીધા છતાં આવા હલકા વિચાર ધરાવો છો, એ પણ એક શરમ ભરેલી વાત છે.
એનું કારણ આ તારું રૂપ સૌંદર્ય એવું ઈશ્વરે આપ્યું તને સર્વે પરી. અહીંયા રસિકના જીતવાને ભાગ્યશાળી છે ખરી, આ રસિક માટે રહે. આ વ્યથા બરબાદ કર, અરે હંસ સાથે બેસીને જિંદગી આબાદ કર.
અરે એ અભણ ખેડૂતની બરાબરી કરવામાં તો ભૂલ થાય છે. ભોળા બધી ભગવાનને વિચારો મના વિકારો છે. પરમાર્થે પગલા ભરે નિજ ધર્મ પ્યારો છે. ભોળા હૃદયના માનવીનો માર્ગ ન્યારો છે. તારો તમા શૈતાન કરતા એ ખેડૂત સારો છે.
ખોટી હટી લાઈને વળગી રહીશ તો આ મિલકતમાંથી એક પાય પણ નહીં મળે, અને પેટનું ગુજરાન કરવા માટે તારે મજૂરી કરવી પડશે.
બકવાસ બંધ કરી ઇજ્જત લઈ બહાર ચાલતા થાવ.
થોડી તાકાત છે કે મને એથી બહાર કાઢી શકે?
હું બૂમો પાડી નોકરોને બોલાવીશ.
મારી જાત કે બેરા થઈ ગયેલા નોકરોના કાન તારો અવાજ સાંભળવા નહીં આવે, માટે આવ કહું છું, મારી પાસે આવ. તારા સમી પ્યારી તજુ તો જિંદગાની દૂર છે.
બચાવ!
પારકી બૈરી પકડવી આ તમારી ભૂલ છે.
ઓહો મેઘજી,
ઓળખ્યો તારા ડોહાને?
તું અહીં ક્યાંથી?
જ્યોતિ તું આવ્યો થી હું આવ્યો. પારકી છોકરીનો હાથ પકડતો શરમાતો નથી લોટિયાના ઘર.
પારકિસ્તાની એના પિતાજીએ મૃત્યુ વખતે મારી સાથે લગ્ન કરવાનો કરાર કરી આપ્યો છે.
મરતી વખતે કરાર કર્યો, પણ જીવતા તો મારું માનું લીધું છે. પછી કનારે પણ મરજીની વાત છે.
ના, આવી મદમસ્ત માનો નહીં મારા જેવા મર્દ પુરુષ માટે.
લે આ મર્દનું ફાડ્યું. ત્યારે અમે શું બહુચરાજીના અખાડામાંથી આવ્યા છીએ? આઈ ના મર્દાનગી દેખાડી હોય.
મેઘજી, એક આબરૂદાર આસામી સામે થવાનું પરિણામ શું આવે છે એ કાયદો જાણે છે?
હવે જા જા ગધેડી ના કાયદાના ફાયદાના અમારી કબૂલ છે.
હા
પીકણ બાયલો મને આપજો, એ તમારી ભૂલ છે.
હા, પણ ખેડૂતની છેડવો તે ઠીક નહીં. ઠીક ભાઈ, કદાચ મારી ભૂલ થઈ ગઈ હોય તો હું તમારી માફી માંગુ છું.
માફી મારી નહીં, પેલીના પગમાં પડી માફી માંગો. બૂન દીકરી મને માફ કર.
બેન દીકરી,
દીકરી નહીં બૂન કહો, મારા હાળાની જરૂર છે, હારાની નહીં.
સૈલા, સૈલા,
ઝટ કરો હવે, શરદી પડે છે.
એ સૈલા.
દીકરી, બેન,
હા,
બેન, મને માફ કરો.
ચાલા જાઓ અહીંથી.
હવે આટકું ભંગાઈ ઉભા થા. આટકું ભંગાઈ દવાખાનો ન જવું હોય તો સીધા ઘર ભેગા થાજો.
मेघजी, ये सौदा तुमको महंगा पड़ेगा।
મેઘા પડેગા તણ ભાડ લેગા.
जाओ उठो।
તમસે તમસે તમારી તબિયત
મેઘજી, તમે મને એક દુષ્ટના પંજામાંથી બચાવી મારા પર એવો ઉપકાર કર્યો છે કે તે જિંદગી સુધી ના ભૂલાય એવો અતિ અનમોલ છે.
લુખ્ખો ઉપકાર માનવો આ તમારી.
શું બદલો માંગો છો?
અલ્યા ભાઈ, બદલો તો ઘણો થયો છે, પણ તમે આલો છો જો. એ ભલે ઘણો ગમારે, પણ કોક દી અમે તો કોમના, પણ એકલ પેટી એ તું તો ડાક એક વાર તો હસી ન હોઉં. અને અણિયારી સવો ખરી અને તેદણ દેવી તાલે, પણ મોયો ખેતર પાર અમારો શરવાળો અંધાય. એ વીજળીબાઈ,
મારું નામ વીજળીબાઈ નથી, વિદ્યુત લતા છે.
તારું વીજળીબાઈ એવું મને લોબો લોબો નહીં ચાલે. આપડે તો ટૂંકું ટચ. વીજળીબાઈ, તમે મિલકતના ધણિયાણી થયા, પણ પેલો શંકરલાલ તમને હકા નહીં રહેવા દે.
વીજળીબાઈ. હા, પણ મેં જો શંકરલાલ સીધી રીતે આ ઘરનો કબજો નહીં સોંપે તો?
ઓવા મીન ડાક્ટર ભાઈ મળીને કોયડો ઉભો કર્યો.
કોયડો? વોટ કોયડો?
લફરું લફરું.
વોટ લફરું?
હા હા, તો લોસો પડ્યો મારો હારો. મારી વાતમાં એ નહીં સમજે, એની વાતમાં હું નહીં સમજુ. લફરું લફરું કરે.
વોટ લફરું?
એટલે આ કાગળિયો સરકારી
અચ્છા અચ્છા, કેસ કર્યો છે.
એ કર્યું છે, એમાં લોસો છે.
હા, કેમ થોડું
પણ જ્યાં સુધી શંકરલાલ જેલમાં ન જાય તો સુધી તમારે મારા ફાયર રહેવું પડે. આમ હારાયા ઢોરની માફક રખડવા કરતો ખીલે બંધી જતો હતો ખરો.
ખરી વાત છે. જ્યાં જઈએ ત્યાં હૈયું, ત્યાં જીવ બહુ ફજૂલ છે.
હાથે કરીને હૈયું બાળવું એ તમારી.
એક વિદ્વાન માણસે કીધું છે કે પિતા શત્રુ કરજ કરતા માતા શત્રુ વ્યભિચારણી, રૂપવંતી ભાર્યા શત્રુ, પુત્ર શત્રુ મૂર્ખામી.
શું? હા હમ
પિતા શત્રુ કરજ કરતા, બાપ હોય છોકરાના માથે દેવું મૂકીને જાય દુશ્મન.
હા.
પિતા શત્રુ કરજ કરતા માતા શત્રુ વ્યભિચારણી, મા હોય ખરાબ ચાલની હોય એ દુશ્મન.
કેમ
રૂપવંતી ભાર્યા શત્રુ, રૂપાળું બૈરું એ દુશ્મન.
કેમ?
આ તમે રૂપાળો છો, શંકરલાલ આવ્યો, તમને જોયા, મોહી પડ્યો, સારું થયું આવ્યો, નકર લોસો પડી જોત.
હા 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 હા.
આ મારા માથે દુશ્મન ઉભો ન કરે બી.
હું ભણેલી ભૂલી ને તમને અભણને આટલું બધું જ્ઞાન?
ઓહો, મને વગર પણી ઘણું ઘણું જ્ઞાન.
ઓહો.
એ રૂપાળું ઢોલા મારું, ગજરા મારું, અને આડો આવડો હાડો તો તમને મારું.
હા.
બત્રીસ પૂતળીની વાર્તા, મોરારી બાપુને કંચા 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 મારું હારું વિલાતમાં પડ્યું છે કંચા ખબર પડતી.
What કંથ્યા? What કંથ્યા?
અરે મોરારી બાપુનું કંચા મોજા વગરના ઝાપકા મીરાબાઈના ભજન.
તમને ગાતા આવડે છે?
હવે ગાતા આવડે પણ દેશી દેશી
દેશી? દેશી તો દેશી, ગમશે તો આ કઈ, નહીં તો ના કઈ.
ગમશે. ગમે તો આ કહેજો, ના ગમે તો ના કહેજો.
હા.
તુમારા તેલ ગયા ને મેરા ખેલ ગયા.
આ શું કરો છો?
આ ધોતીઓ ઊંચું કરું છે, નાચવાનું પગમાં આવે કે વોટી આવે પડી જઈએ કે. અમારે જો તો વાત, અમારે કા બાજુમાં સિદ્ધપુર શહેર છે, સિદ્ધપુર.
સિદ્ધપુર. હા.
અને સિદ્ધપુર શહેરમાં કાર્તિક નો મેળો ભરાય છે.
What કાત્યો?
કાર્તિક મહિનો
What કાત્યો?
હારી કાર્તિક માં બધી રહી. આર શ્રાવણ ભાદરવો આહોર કાત્યો.
ઓહો, કારતક મહિનો તો કાત્યો કાત્યો કરો છો.
હા, એ એ કાર્તિક નો મેળો ભરાય છે. અને એ મેળામાં ઓહો તમે જો તો વસ્તી આવે તો વસ્તી આવે છે.
હા
અરે તમે બેટીના બાપ અહીંયા અહીંયા દળી જાય, આટલી બધી વસ્તી આવે. એમાં મારા જેવા શેલિયા તો પંદર દાડા મોડી તૈયાર થઈને બેઠા હોય. એ રૂપાળી બગલાની પોક જેવા કેડિયા પહેર્યા હોય, માથા પાઘડો બધ્યો હોય, ખભા ખીર ઓછો હોય, અને હાથમાં ડોંગો લીધી હોય અને મેળામાં જ હોય. એકલા નહીં, તમારા જેવા ફટકા લઈને જ હોય.
તો
અને પછી મેળામાં રૂપાળા ચેવા ચેવા ગાતા હોય. સાંભળો. અરે છેલ્લે રમતું ભાઈ અને આયો પુનવિયો મેળો રે છેલે.
આવું આવું ગાતા ગાતા મેળામાં જોય. હા હા હા, તમે જુઓ તો મેળામાં કોઈ વસ્તી આવે વસ્તી આવે અને બેટીના બાપ હૈયા હૈયું દળાઈ જાય. અને એમાં જો તમારે જો વચમાં આવી ગયો ને તો આ શેડથી પેલા શેડે, આ શેલિયા એવા ઠેબા સડાવે ને. સિદ્ધપુરના મેળામાં બે ત્રણ વસ્તુ વખણાય. એક તો સિદ્ધપુરનો મૂળો આવડો મોટો, દોડો દોડો ધપ જેવો, દસિયાના બે દસિયાના બે ગમે એમ ખાઓ. અને મગદડિયા લાડવા.
What મગદળિયા લાડવા?